ઉપલેટાથી તેર કિલોમીટરના અંતરે ધોરાજી સાઈડથી ત્રેવીસ કિલોમીટરના અંતરે પાટણવાવ ગામ આવેલું છે અને પાટણવાવ ગામની અંદર જે ઓસમ ડુંગર આવેલો છે એ ઓસમ ડુંગર. Osam Ganesh ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે ફરી આવી ગયા છીએ ઓસમ હિલની અંદર કે જે ઓસમ ડુંગર છે એ ખૂબ જ ફરવાલાયક સ્થળ છે અને કોઈ પણ વ્યક્તિ વન ડે પિકનિક માટે અહીંયા આવતા હોય તો ખરેખર મિત્રો મજા આવે એવો માહોલ છે અત્યારે અહીંયા. અને ખાસ કરીને તહેવારોની અંદર અને શનિ રવિની રજાની અંદર અહીંયા પુષ્કળ પ્રમાણમાં યાત્રિકો આવે છે અને મજા માણે છે. સવારે લોકો આવે છે અને સાંજ સુધી ડુંગરમાં જે અલગ અલગ મંદિરો આવેલા છે, જે ધાર્મિક સ્થળો આવેલા છે એની મુલાકાત લે છે અને એમના દર્શન કરે છે. સૌ પ્રથમ તો અત્યારે શ્રાવણ માસ ચાલુ છે એટલે આપણે જોઈ શકીએ છીએ સામે ટપકેશ્વર મહાદેવનું મંદિર છે, આ બાજુ માતૃ માતાજીનું મંદિર છે જે જગવિખ્યાત મંદિર છે અને આ બાજુ આગળ આવતા શ્રી ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે અને બીજા ઘણા બધા એવા મંદિરો છે નાના મોટા, જાગનાથ મહાદેવ છે, ધર્મેશ્વર મહાદેવ છે, પંચેશ્વર મહાદેવ છે અને વચ્ચે એક પંચકોરિયા નામની એક જગ્યા છે કે એ વાતાવરણ પણ ખૂબ જ લોકોને ગમે એવો માહોલ ત્યાં જોવા મળે છે. ઘણા બધા યાત્રિકોને અહીંયા આવતા અમુક સુવિધાઓ, અમુક અસુવિધાઓનો સામનો કરવો પડતો હોય છે. જેમ કે અહીંયા પાટણની અંદર કોઈ વ્યક્તિ ફરવા આવે તો અહીંનો માહોલ જોતા ઘણી વખત એમને એવું થાય કે સારું અહીંયા આપણે રોકાઈ જઈએ તો મજા આવે એવું વાતાવરણ છે. તો મિત્રો તમારા માટે ખુશ ખબર છે, પાટણવાવ ગામની અંદર અને ડુંગરથી એકદમ નજીક રહેવા માટેની એક સુંદર વ્યવસ્થા રાખવામાં આવેલી છે. જે કોઈ યાત્રિકોને આનો લાભ લેવો હોય તો એવો લાભ લઈ શકે છે. એ જગ્યા ક્યાં આવેલી છે અને કઈ રીતે ભાડે આપે છે એના વિશેની માહિતી હું તમને આગળ આપું છું. આપ સૌ મિત્રો મારી સાથે જોડાયેલા રહો મારી ચેનલ ઓસમ ગણેશમાં.
અત્યારે આપણે આ સિમેન્ટ રોડ ઉપર ઊભા છીએ. ઓસમ તળેટીની અંદર જે આ સિમેન્ટ રોડ આવેલો છે એ સિમેન્ટ રોડથી એકદમ નજીક જમણી સાઈડમાં મેળાનું મેદાન આવેલું છે. આ મેળાના મેદાનથી આગળ જે ગામ તરફ રસ્તો જઈ રહ્યો છે ત્યાંથી એકદમ નજીક એક રહેવા જમવાની ખૂબ સારી વ્યવસ્થા રાખવામાં આવેલી છે. એ વ્યવસ્થા કઈ રીતની છે એની માહિતી આપવા માટે હું આપ સૌ મિત્રોને લઈ જાઉં છું. લોકેશન ઉપર આવી ગયા છીએ, જે ગામથી એકદમ નજીક અને આ બાજુ તમે જુઓ તો ઓસમ તળેટીથી પણ એકદમ નજીક જગ્યા આવેલી છે. એ જગ્યાની મુલાકાત લેવા હું આપ સૌ મિત્રોને લઈ જાઉં છું. તો સૌપ્રથમ આપ મિત્રો મારી સાથે આ મકાનની પણ ખાસ મુલાકાત લેશો. અહીંયા નજીક પ્રાથમિક શાળા આવેલી છે અને પ્રાથમિક શાળાથી એકદમ નજીક આ મકાન આવેલું છે કે જેની અંદર રહેવાની જમવાની ખૂબ સુંદર વ્યવસ્થા રાખવામાં આવેલી છે. એટલે જે કોઈ યાત્રિકો પાટણવાવ ડુંગર ઉપર ફરવા આવતા હોય એમને ઘણી વખત એવું થાય કે ભાઈ મારે તો પાટણવાવમાં બે દિવસ રોકાવું છે, તો મારે ક્યાં રોકાવું, બરાબર છે. એમના માટે એક ખૂબ જ સરસ અહીંયા વ્યવસ્થા રાખવામાં આવેલી છે. કોઈ નાનું ફેમિલી હોય અને પાટણવાવ ફરવા આવ્યું હોય તો વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા તેઓ રોકાઈ શકે છે. જો અહીંયા ઉપર ચડતા જ પહેલાં સૌપ્રથમ ટેરેસ આવે છે અને આ બાજુ બે મોટા મોટા હોલ છે. સુંદર બાંધકામ છે, નવું મકાન છે. અહીંયા સુવા માટેની પણ ખૂબ સારી વ્યવસ્થા રાખવામાં આવેલી છે. વધારે મેમ્બર હોય ફેમિલીની અંદર તો એક્સ્ટ્રા ગાદલા પણ તમને અહીંથી અવેલેબલ છે. એટેચ સંડાસ બાથરૂમ પણ અહીંયા આપવામાં આવેલા છે. આપણે અત્યારે જે જગ્યા ઉપર ઊભા છીએ એ હોટલ ઓસમ હિલ વ્યૂ છે. અમને અને એમના ઓનર અત્યારે આપણી સાથે જોડાયેલા છે કે જેઓ આપને માહિતી આપશે કે આ હોટલની અંદર રોકાવાની કઈ રીતની વ્યવસ્થા છે અને રેટ કઈ રીતનો છે.
નમસ્કાર, મારું નામ શારદા પટેલ છે અને આજે આ વિડીયો ગણેશ Osam Ganesh ચેનલના માધ્યમથી હું તમને બધાને અહીંયા આવવા માટે આમંત્રણ આપું છું.
ચેનલના માધ્યમથી
અને અમારી હોટેલનું નામ છે હોટેલ ઓસમ હિલ વ્યૂ, પાટણવાવની અંદર, જે રાજકોટ જિલ્લાનું ધોરાજી તાલુકાનું પાટણવાવ ગામ છે અને ત્યાં આવેલું છે. અને કોઈએ પણ અહીંયા સ્ટે કરવું હોય તો આ રૂમની સગવડ છે.
બતાવ્યું જ છે તમને લોકોએ, ગણેશભાઈએ. તો તમે અહીંયા આવીને સ્ટે કરી શકો છો. અને ધોરાજી તરફથી જે લોકો રાજકોટ તરફથી આવે છે તે ધોરાજીથી બાવીસ કિલોમીટર થાય છે અને પોરબંદર સાઈડથી જે લોકો આવશે તે ઉપલેટાથી તેર કિલોમીટર છે. અને આ સાઈડ બાટવા સાઈડથી આવશે તો માણાવદર, તે પણ બાવીસ કિલોમીટર છે. તો અહીંયા આવીને તમે કોઈ પણને રોકાવું હોય તો સ્ટે કરી શકશો. એક રૂમનું ભાડું પાંચસો રૂપિયા છે અને એક્સ્ટ્રા ગાદલા વગેરે વગેરે જોઈએ તો પણ મળશે. અને નાસ્તા પાણીની પણ સગવડ અહીંયા થઈ જશે તમને કિચનમાં.
એટલે કોઈ પણ વ્યક્તિ જમવાનું સાથે લઈને આવે કે ભાઈ અમારે તો ત્યાં જમવાનું બનાવવું છે, તો અહીંયા રસોડું પણ આપેલું છે, કિચન પણ આપેલું છે, તો અહીંયા તમે જાતે બનાવી અને જમી શકો છો અથવા તમે ઓર્ડર ઉપર પણ અહીંયા જમવાનો ઓર્ડર આપી શકો છો.
નાસ્તા પાણી મળી શકશે. શ્રાવણ મહિનાની અંદર ઉપવાસની બધી આઈટમ તમે જે કહેશો એ અમે બનાવી આપશું. ઇવન તમે જે કહેશો એ પણ અમે બનાવી આપશું જમવાની અંદર. જેમ કે તમારે કોઈ પણ શાક ખાવું હોય તે અમને કહેશો એટલે અમે બનાવી આપશું. તમારી સગવડ અનુસાર અહીંયા કાર્ય કરવામાં આવશે.
બરાબર. એટલે આ બેન તમે જે પાંચસો રૂપિયા રેટ કીધો એ ચોવીસ કલાકનો ગણાય કે નાઇટનો?
નહીં, નાઇટ. સમજો કે સાત વાગે સાંજે આવ્યા તો સવારે સાતે, હા, ચેકઆઉટ કરવાનું.
ચેકઆઉટ કરવાનું. બરાબર.
અને પૂરા દિવસનું એને રહેવું હોય તો એ પ્રમાણે પછી પ્રાઇસ.
હા, એટલે
હા, આખા ડે નાઇટની સાતસો રૂપિયા છે અને નાઇટની પાંચસો રૂપિયા.
બરાબર બરાબર
પછી એમાં તમે બેનું આપેલું છે આપણે, પણ એમાં તમારે લોકોએ પછી ત્રણ કે ચાર કે પાંચ એક્સ્ટ્રા ગાદી લઈને તમારે એક જ રૂમ જોતો હોય તો પણ મળશે પાંચસોની અંદર.
બરાબર બરાબર.
એટલે તમારે દસ જણા પણ તમે એમાં સમાઈ શકો ટૂંકમાં.
હા, નાનું ફેમિલી હોય, દસ પંદર વ્યક્તિનું ફેમિલી હોય અને
હા, તો તમે પાંચસોમાં પણ એડજસ્ટ કરી શકો.
બરાબર. ખૂબ સુંદર વ્યવસ્થા છે અને હોટલ પણ ખૂબ સારી બનાવેલી છે.
હા.
હોટલ ઓસમ હિલ વ્યૂ.
હમ
બરાબર. બે રૂમ ખૂબ સરસ હવા ઉજાસવાળા અહીંયા બનાવવામાં આવ્યા છે અને નીચેનો રૂમ પણ
અને નીચે પણ બે આવી જ રીતના છે સગવડ.
આ જ રીતે બનાવવામાં આવ્યા છે. એકદમ સુંદર લોકેશનની અંદર આ હોટલ આવેલી છે, એટલે જે કોઈ વ્યક્તિઓને અહીંયા લાભ લેવો હોય તો એવો લાભ લઈ શકે છે.
નથી કે બે રૂમ છે અને નીચે પણ છે રૂમ, બે હોલ છે, એટલે ચાલીસ પચાસ વ્યક્તિ પણ આવશે, બસ ભરાઈને આવશે તો પણ એની સગવડ થઈ જશે. આપણે એક એક ગાદી આપી દેશું એ લોકોને, એટલે જેટલી વ્યક્તિ અહીંયા આવશે એનો સમાવેશ અહીંયા થઈ જશે. એટલે એમ ચિંતા કરવાની નથી કે આ બે જ રૂમ છે, નીચે પણ બે રૂમ છે, નીચે પણ એ જ સગવડ છે, ટોયલેટ બાથરૂમ વગેરે અંદર જ રૂમમાં જ.
બરાબર બરાબર.
એટલે એ પ્રમાણેની સુવિધા પણ તમને મળશે.
એટલે
અને બસ આવી હશે તો બસના ગાદલા વગેરે પણ અમે આપશું. અને ઉનાળાની અંદર તમારે કોઈ આવવું હોય ટ્રેકિંગ કરવા માટે ગમે ત્યારે, તો ઉપર પણ સગવડ છે, ખુલ્લી હવામાં તમે સૂઈ શકશો. અહીંયા ગાદલા વગેરે અમે આપી દઈશું તો તમે આનંદ, પ્રકૃતિનો આનંદ માણી શકશો.
બરાબર. તો આપણે ઉપરનો પણ વ્યૂ જોઈએ જ લઈએ, બરાબર ને?
ચલો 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 ચલો, ઉપરનો પણ વ્યૂ બતાવો.
ચાલો આપણે ટેરેસ ઉપર પણ જઈ અને ઉપરનો પણ વ્યૂ જોઈ આવીએ. અત્યારે હવે આપણે આવી ગયા છીએ ટેરેસ ઉપર અને ટેરેસ ઉપરથી નજર કરીએ એટલે ઓસમ હિલ એકદમ નજીક દેખાઈ રહ્યો છે.
વરસાદનું વાતાવરણ હોય અને ડુંગરમાંથી જે પાણીના ધોધ ચાલુ હોય એ ધોધ પણ અહીંથી ખૂબ સારી રીતે આપણે જોઈ શકીએ છીએ. આ બાજુ ગામ આવેલું છે અને ઉનાળામાં રોકાવા માટે અહીંયા ટેરેસ ઉપર પણ ખૂબ સારી વ્યવસ્થા છે. હવા ઉજાસની અંદર લોકોને આરામ કરવાની પણ ખૂબ સારી સુવિધા અહીંયા આપવામાં આવી છે. પચાસથી પણ વધારે લોકો કદાચ અહીંયા આવ્યા હોય કે ભાઈ સોથી વધારે વ્યક્તિઓનો સમાવેશ પણ અહીંયા થઈ શકે એ રીતની વ્યવસ્થા અહીંયા કરી આપવામાં આવે છે.
અહીંયા મારા પિતાજીનો પણ રૂમ છે, ત્યાં એનો સત્સંગ હોલ છે. કદાચ ત્યાં બસ બસ બે બસના માણસો આવશે ને તો પણ ત્યાં ગાદલાની બધી વ્યવસ્થા છે.
બરાબર, એટલે અહીંયા આવી જાય એટલે બધી વ્યવસ્થા થઈ જાય, બરાબર ને?
એટલે અહીંયા આવી જાઓ એટલે તમને તમારી વ્યવસ્થા, ફરવા ક્યાં જવું છે એના માટે ગાડી વગેરે બધી સુવિધા આપણે આપશું.
બરાબર છે. એટલે જે કોઈ વ્યક્તિને પાટણ ઓસમ હિલમાં ફરવા આવવું હોય અને રોકાવાની ઈચ્છા હોય તો તમે આ હોટલ ઓસમ હિલ વ્યૂનો સંપર્ક કરી શકો છો.
હા હા હા.
બેન, તમારા કોન્ટેક નંબર શું છે?
Nine five two seven three one double seven double six. અને બીજો એક કોન્ટેક્ટ છે nine eight two three one seven six nine seven five.
કાંઈ બરાબર છે.
અને આ નંબર ગૂગલની અંદર પણ આપેલા છે, તમે ગૂગલ પણ સર્ચ કરી શકો છો.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન, તમે ખૂબ સરસ માહિતી આપી છે. એટલે જે પણ કોઈ લોકોને પાટણ ઓસમ હિલમાં આવી અને રોકાવાની ઈચ્છા હોય તેઓ આ સુંદર લોકેશનની અંદર રોકાય અને ઓસમ હિલનો પૂરેપૂરો આનંદ માણી શકે છે.
હા, તે આનંદ માણી શકે. અને આ મોજરનો નજારો તો
હા, સામે મોજર દેખાય છે. અત્યારે તો પાણી ઓછું છે એમાં એટલે દેખાતું નથી, પણ છતાં ખૂબ સરસ અહીંથી વ્યૂ આપને દેખાઈ રહ્યો છે.
છે તારે, છતાં પણ માણસો વગેરે દેખાય છે, માણસો દેખાય છે, ગાડી દેખાય છે આપણને.
અહીંયા નીચે પણ બે રૂમ આપવામાં આવેલા છે.
આ પેલો રૂમ છે
આ પહેલો રૂમ છે, અહીંયા બીજો રૂમ છે.
અને અહીંયા પણ ટોયલેટ વગેરે.
હા, રૂમની અંદર પણ ટોયલેટની વ્યવસ્થા રાખવામાં આવેલી છે.
હા, ટોયલેટની અને બાથરૂમ વગેરે.
હા હા
અને અહીંયા પણ બાથરૂમ છે પર્સનલ.
હા, આ રૂમમાં પણ બાથરૂમ છે ને?
હા, પર્સનલ બાથરૂમ અહીંયા પણ મળશે.
હા, આમાં પણ પર્સનલ બાથરૂમ આપવામાં આવેલું છે.
અને અહીંયા પણ નીચે કોઈ પણ ટ્રેકિંગ માટે આવ્યા હોય ને તો બધાને નીચે ગાદી નાખી અને સો જેટલા માણસો પણ આમાં સમાઈ શકે.
હા,
નીચે ગાદી આપણે આપી દઈએ ને એટલે. અને એસી રૂમ છે, આ આખો એસી રૂમ છે.
એસી રૂમ છે આખો, એસીની પણ વ્યવસ્થા અહીંયા આપવામાં આવેલી છે.
હા,
અહીંયા કિચન પણ આપવામાં આવેલું છે.
આ કિચન છે. હા
એટલે ઘરનું ઘર જ છે એમ સમજીને જ તમારે આવવાનું છે અને અહીંયા રોકાવાનું છે, બરાબર ને?
હા, ઘર જ તમારે ઘર. હા હા હા, એટલે તમને એવું ફીલ નહીં થાય કે આપણે હોટલમાં ઉતર્યા છે, આપણે ઘરે જ આવ્યા છીએ.
હા,
નેચરલ બધું મળશે તમને. અને બાપુજીની વાડી છે તો તમે સીતાફળની સિઝન હશે ત્યારે તો નેચરલ સીતાફળ તમારે ત્યાં વાડીએ જઈને પણ તમારે કાંઈ રીંગણો ઓળો ઓળો અને રોટલા ખાવા હોય તો ત્યાં પણ મળશે બધું.
બરાબર. એ વિશેષ સુવિધા આપશો તમે?
હા, એ વિશેષ સુવિધા મળશે.
હા, બહુ સારું કહેવાય. વાડીની અંદર તમારે જમવાની ઈચ્છા હોય તો વાડીએ ભોજન કરી શકે, બરાબર ને?
હા, વાડીની અંદર નેચરલ ભોજન વન, હા, વન ભોજન પણ કરાવશું.
એની પણ વ્યવસ્થા કરી આપવામાં આવશે.
હા હા હા.
બેન સાથે આપણે અત્યારે મુલાકાત કરી અને Osam Hill hotel Osam Hill વ્યૂની પણ મુલાકાત લીધી આપણે અને કઈ રીતની વ્યવસ્થા અહીંયા આપવામાં આવેલી છે, કેટલા વ્યક્તિઓનો સમાવેશ અહીંયા થઈ શકે છે એની પણ અમને માહિતી તમને આપી છે. તો આપ સૌ મિત્રો આ માહિતીનો લાભ લઈ અને ઓસમ હિલમાં વધારેમાં વધારે લોકો ફરવા આવે અને જે કોઈ લોકોને અહીંયા રોકાવાની ઈચ્છા હોય તેઓ અહીંયા રોકાઈ શકે છે અને પ્રકૃતિનો એક વિશેષ આનંદ માણી શકે છે. એટલી સરસ વ્યવસ્થા અહીંયા રાખવામાં આવી છે.
અને આ વિડીયોને જાજો શેર કરજો અને વધારે વધારે લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા.